જૂનાગઢમાં એક કથાકાર છે જેઓએ પોતાની વ્યથા વ્યક્ત કરી છે. કથાકાર મનોજ શાસ્ત્રીએ વ્યથા વ્યક્ત કરતા કહ્યું કે વ્યાસપીઠ પરથી દામોદર કુંડને લઈ અને ટકોર કરી હતી તેઓએ. મનપા, ભાજપ હોદ્દેદારો, એમએલએ આ તમામને તેઓએ ટકોર કરી છે. કહ્યું કે દિલ્હીથી જૂનાગઢ સુધી ભાજપની સત્તા છે, કુંડના બ્યુટિફિકેશનની જરૂર નથી, દામોદર કુંડને સાચવો તો પણ ખૂબ સારું કહેવાય.
ભાજપના ધારાસભ્યો, ભાજપના સંસદ સભ્યો, ભારતમાં આખામાં ભાજપની બોડી, જુનાગઢમાં ભાજપની બોડી, અને એક આવું દામોકુંડનું સામાન્ય કામ ન થાય તો તમારાથી થાય હું બીજું? એ બહુ મોટી ખોટની વાત છે. એના માટે આપણા જુનાગઢ વાસીઓ કાંઈ કરતા નથી. અને નગરપાલિકા વાળાઓને થોડુંક ખીજાવવું પડે કદાચ આપણે, તો દામોદર કુંડનો કોઈ ઉદ્ધાર કરતા નથી. એટલે નગરપાલિકાને બીજું તો શું કહીએ, આપણે વિનંતી કરીએ કે ભગવાન તમને સદબુદ્ધિ આપે અને કાંઈક દામોકુંડનો ઉદ્ધાર કરો.